ચીન હંમેશા બીજા દેશોની લીટી નાનું કરીને જ મોટું બન્યું છે અને બની પણ રહ્યું છે. ચીનની પાસે પોતાની ઘણી ક્ષમતા છે, પરંતુ તેની વૃત્તિ હંમેશા મારું મારા બાપનું, તારું મારું સહિયારુની જ રહી છે. તેને હંમેશા બીજા દેશોને હેરાન કરવામાં કદાચ એક પિશાચી આનંદ આવી રહ્યો છે. ભારતની નીતિ રહી છે કે ક્યારેય કોઈ દેશ પર આક્રમણ નહીં કરવાનું, પરંતુ તેમ છતાં ભારતને પાડોશી દેશો તરફથી સતત હેરાનગતિ થઈ રહી છે અને વધતી પણ રહી છે. ચીને ફરી ભારતને પજવવાનું શરૂ કર્યું છે. તેણે અરુણાચલ પ્રદેશને અડીને આવેલા તિબેટના ભાગમાં બ્રહ્મપુત્ર નદી પર વિશ્વના સૌથી મોટા હાઇડ્રોપાવર ડેમનું નિર્માણ શરૂ કર્યું છે. ચીનના વડાપ્રધાન લી ક્યાંગે તેનો આરંભ પણ કરાવ્યો છે. અહીં એક પ્રશ્ન ફરી ઊભો થાય છે કે ચીનના પ્રમુખ શી જિનપિંગ છે ક્યાં? છેલ્લા અનેક દિવસોથી જિનપિંગ અંગે રહસ્ય ઘેરું બની રહ્યું છે. ચીનના નિંગચી શહેર નજીક બની રહેલા આ ડેમ પાછળ રૂપિયા બાર લાખ કરોડનું આંધણ ચીન કરવાનું છે. બ્રહ્મપુત્ર નદી બે હજાર નવસો કિલોમીટર લાંબી છે અને તે હિમાલયની પેલે પાર તિબેટમાંથી બે હજાર સત્તાવન કિલોમીટર દૂર પશ્ચિમ તરફ વહે છે અને અરુણાચલ પ્રદેશમાં થઈને ભારતમાં પ્રવેશે છે અને એ જ સ્થળે તે યુ ટર્ન પણ લે છે, જ્યાં ચીનનો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અમલી બની રહ્યો છે. બ્રહ્મપુત્ર ત્યાંથી આગળ બાંગ્લાદેશમાં વહે છે અને ફરી બંગાળની ખાડીમાં ભળી જાય છે. ભારત અને ચીન વચ્ચે બે હજાર છમાં એક્સપર્ટ લેવલ મિકેનિઝમ સ્થાપવામાં આવ્યું હતું, જે અંતર્ગત પરસ્પર દેશમાં વહેતી નદીઓ સંબંધિત બાબતોની ચર્ચા થાય છે. જે અંતર્ગત ચીન બ્રહ્મપુત્ર અને સતલજ નદી અંગે હાઇડ્રોલોજીકલ માહિતી ભારતને આપે છે. ગત અઢાર ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીનના વિદેશ મંત્રી વાંગી વચ્ચે યોજાયેલી મિટિંગમાં આ અંગે ડેટા આપવામાં આવ્યા હતા. તેને પગલે ભારતે જાન્યુઆરીમાં આ ડેમ અંગે વિરોધ પણ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે તેને કારણે બ્રહ્મપુત્રનો કુદરતી જે પ્રવાહ છે તે અટકી જશે અને વિસ્તારોમાં કૃષિ, પીવાલાયક પાણી સહિતની સમસ્યાઓ પણ સર્જાશે અને ઇકોસિસ્ટમની સ્થિરતાને અસર થશે, જમીનની ફળદ્રુપતા પર પણ અસર થશે. વળી ડ્રેગનનો કોઈ ભરોસો નથી, તે આ ડેમનો વ્યૂહાત્મક ઉપયોગ કરીને ભવિષ્યમાં ભારત માટે હોનારત સર્જવા જેવું પણ કૃત્ય કરી શકે છે. અરુણાચલ અને આસામમાં પાણીની સમસ્યા સર્જાય તેવું પણ બની શકે. વળી ખેડૂતો અને માછીમારોની આજીવિકા પર પણ અસર પડી શકે છે. માત્ર ભારત જ નહીં, ચીનના આ ડેમના કારણે બાંગ્લાદેશ, નેપાળ અને ભૂટાન જેવા નીચાણવાળા દેશો પર પણ તેની અસર પડશે જ. ચીનની એક સમાચાર એજન્સી અનુસાર જોવા જઈએ તો આ પ્રોજેક્ટમાં કુલ પાંચ હાઇડ્રો પાવર સ્ટેશન બનશે, જેના કારણે એક વર્ષમાં ત્રણસો અબજ યુનિટ વીજળી ઉત્પન્ન થશે, જેનાથી ત્રીસ કરોડ લોકોને વીજળી પહોંચશે.
ચીનને ફાયદો થાય તેમાં ભારતને કે અન્ય કોઈ દેશને વાંધો ન હોય અને ન પણ હોવો જોઈએ, પરંતુ બીજા દેશને નુકસાન થાય તે ક્યાંની નીતિ? અરુણાચલ પ્રદેશ પર ચીનનો ડોળો પહેલેથી જ છે અને એટલે જ અરુણાચલના મુખ્યમંત્રી પેમા ખંડુએ આ ડેમને ભારત માટે વોટર બોમ્બ પણ ગણાવ્યો છે. હવે આ વોટર બોમ્બ કેટલી ઝડપે અને કેવી રીતે આગળ વધે છે તે જોવાનું રહેશે, પણ ભારતે સતર્ક રહેવું પડશે.